જય ગણેશ, કેમ છો બધા? આજે પાંચ દિવસ ગણપતિ દાદાના અમારા ઘરે પૂરા થઈ ગયા છે, તો આજે આપણે વિસર્જન કરવાના છે ગણપતિ દાદાનું. સવારે આરતી, બપોરે થાર, સાંજે આરતી અને આખો પાંચ દિવસ અખંડ દીવો હતો એટલે એનું ધ્યાન રાખવાનું. પાંચ દિવસ કેમના ગતાર્યા ખબર ના પડી. ખરેખર કહેવાય છે ને કે ભગવાન જાતે ઘરે પધાર્યા હોય ત્યારે આપણે જેવી એમની સેવા કરતા હોય એવો સેવાનો મને દર વખતે મોકો મળે છે. આજે પાંચમું વરસ હતું અમારા ગણપતિ દાદાનું અને અમે સરસ રીતે સવાર સાંજ આરતી કરતા, બપોરે થાળ કરતા અને બહુ સરસ રીતે અમે ગણેશ મહોત્સવ એન્જોય કર્યો છે અમારા ઘરે. વારાફરતી બધાએ આરતી કરી અને અમારા અડોશ પડોશમાં કોઈ બહુ ખાસ છે નહીં, એટલે એક જ જણ હતા એટલે આવ્યા હતા હે. પણ તો બી આનંદ થયો કે એમને બી ગુજરાતી કેવી રીતના રિચ્યુઅલ ફોલો કરે છે એ એમણે જોયું. અમે બધું ગુજરાતી રીતે જ ફોલો કરીએ છીએ બધું, એટલે અમે દાદાને બહુ સરસ રીતે આરતી સાથે વિદાય આપી છે. એમને આરતી કરી, પ્રસાદનો ધરાયો, અન્નકોટ જેવું કર્યું હતું અને સરસ રીતે અમે વિસર્જન કર્યું. પાંચ દિવસ ખરેખર કેમના ગતાર્યા ખબર ના પડી. વારાફરતી બધાએ આરતી કરી, આરતીનો લાવો લીધો. પડોશન અમારી ક્રિશ્ચિયન છે પણ એને બધું ગમે છે ગુજરાતીનું અને ભગવાનનું બધું, એને આનંદ થાય છે કરવામાં. એટલે એ મને હંમેશા કહેતી હોય છે કે તું કોઈ બી ભગવાનનું કરું તો મને ઇન્વાઇટ કરજે, હું આવીશ. અને હું એને હંમેશા ઇન્વાઇટ કરું છું તો એ આવે છે. બહુ સરસ રીતે અમે ગણપતિ દાદાની આરતી કરી, એમને લાડ લડાવ્યા અને એમને પ્રાર્થના કરી કે તમે દર વર્ષે અમારા ઘરે આવો છો અને સુખ શાંતિ આપો છો, એમ હંમેશા અમને સુખ શાંતિ આપજો અને આવતા વર્ષ પણ જલ્દી જલ્દી આવજો. તમે જોઈ શકો છો આરતી પૂરી થઈ ગઈ છે. પછી બધાએ આરતી લીધી. સરસ રીતે બધા જ ભગવાન, બધી ચારે દિશાઓ, નક્ષત્ર બધાને આરતી આપી દીધી અને હવે અમે જાતે આરતી લઈશું. બહુ સરસ રીતે અમે બંનેવે, મેં ને મારી ડોટર બંનેવે ગુજરાતી વેર કર્યું હતું. એણે ચણિયાચોળી પહેરી હતી અને મેં ગુજરાતી સાડી પહેરી છે. હવે આપણે ગણપતિ દાદાને લઈ જવાનો સમય થયો છે એટલે એમનો પાટ થોડો ખસેડવાનો હોય છે. દાદાને પ્રાર્થના કરી કે નિર્માણને જેવી રીતના તમે કરો છો એ જ રીતના વિસર્જન પણ હોય છે. એ તમે દર વર્ષે આવીને અમને શીખવાડો છો કે જેનું સર્જન થયું છે એનું વિસર્જન પણ થવાનું જ છે. એટલે માણસે કોઈ જાતનું અભિમાન રાખવું નહીં. જેનું સર્જન છે એનું વિસર્જન થાય થાય ને થાય જ છે. તો અમે બધું પાટ થોડો ખસાડી લીધો અને જે રીતના આપણે આપણા ઘરમાં ફરીએ છીએ એવી રીતના અમે આખા ઘરમાં દાદાને ફેરવ્યા. પાંચ દિવસ રહ્યા છે હોલમાં, પણ અમે બધી રૂમમાં એમને ફેરવ્યા છે દાદાને અને કહ્યું છે કે તમારી કૃપા અમારા દરેક રૂમમાં, અમારા ઘરમાં, અમારા અડોશ પડોશમાં બધે જ તમે કૃપા વરસાવજો અને નેક્સ્ટ યર જલ્દી જલ્દી આવજો. જુઓ, આ છે અમારા બાળકોનો રૂમ. ગણપતિ બાપા મોરિયા સાથે અમે ખૂબ નારા લગાવ્યા. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો, જેવું આવડતું હતું એવું અમારી રીતે અમે બોલતા હતા, કારણ કે ગુજરાતીમાં અમે એકલા જ છીએ તો કેવી રીતના અમે પબ્લિક ભેગી કરીએ એવું થઈ જાય છે. પણ તે છતાં અમે દર વર્ષે કરીએ છીએ એટલે અમે યુઝ ટુ થઈ ગયા છીએ કે બહુ સરસ રીતે અમે અમારા ગણપતિ દાદાને પાંચ દિવસ બેસાડીએ છીએ અને એમનું વિસર્જન પણ કરીએ છીએ. અને વિસર્જન પણ અમે નદી કે એવામાં જઈ શકતા નથી, એટલે ઓલવેઝ અમે હંમેશા પાંચ વર્ષથી તો અમે અમારા ઘર આગળ જે ગાર્ડન હોય છે ગાર્ડનમાં જ વિસર્જન કરીએ છીએ. એટલે દાદા અમારી જોડે જ હોય છે હંમેશા, એવું અમને ફીલ થયા રાખે છે. આ છે અમારો સિટિંગ રૂમ, કિચન રૂમ ને ડાઇનિંગ હોલ બધું તમે જોઈ શકો છો. અમે બધા ખૂણે ખૂણે દાદાના દર્શન કરાવ્યા છે. અને પાંચ દિવસ કોઈ એક્સ્ટ્રા અમારથી કામ થયું નહોતું, કારણ કે બહુ બિઝી બિઝી અમે હતા. હવે આપણે ટાઈમ થઈ ગયો છે દાદાને બહાર લઈ જવાનો. ગણપતિ બાપા મોરિયાના નારા સાથે અમે બહુ સરસ રીતે અમે અમારા ગણપતિ દાદાનું સ્વાગત પણ કર્યું હતું અને વિસર્જન પણ અમે આવી જ રીતે કરીએ છીએ. એ અલગ વસ્તુ હોય છે કે અમારે ચાર સિવાય પાંચ કે છ માણસ સિવાય બહુ ખાસ પબ્લિક હોતી નથી અમારી જોડે, કારણ કે અમે ટાઉનમાંથી દૂર રહીએ છીએ એટલે અમે એકલા જ આ બધું કરીએ છીએ, કારણ કે અમારા બાળકોને આપણી હિન્દુ રીત રિવાજ ખબર પડે એના માટે હું બધા જ નાના મોટા તહેવારો કરતી આવી છું અને આગળ પણ દાદાની ઈચ્છા હશે તો કરતા રહીશું. એવી જ રીતના અમે બારે ગાર્ડનમાં મોટા બકેટમાં પાણી ભરેલું છે અને અમે હવે જઈશું ગાર્ડન તરફ. ગાર્ડનમાં જઈને અમે ત્યાં પણ સરસ મજાના દાદાના દર્શન કરાયા પૂરા ગાર્ડનના.
સાડી અમારે ઘરની બહાર ગાર્ડનમાં આવવાનું હતું તોય મેં પણ સાડી પહેરી અને મારી ડોટરે પણ ચણિયાચોળી પહેરી. હવે આપણે દાદાને ચોલ્લો કરીશું સરસ રીતે. દાદા, તમે અમારા ઘરે રહ્યા, તમારી કૃપા વરસાઈ એવી હંમેશા આખું વરસ અને આખી જિંદગી અમારા ઉપર તમારી કૃપા વરસાવતા રહેજો. અમારા બાળકોને સારી સદ્બુદ્ધિ આપજો, અમને તંદુરસ્ત શરીર આપજો, ખૂબ સુખી રાખજો એવી પ્રાર્થના સાથે અમે ભારે હૃદયે ખરેખર અમે દાદાને વિદાય આપી છે. અને જે પાણીમાં આપણે વિસર્જન કરતા હોય એમાંય આપણે ચોલ્લા કર્યા. મેં સરસ એમને ફૂલોથી બધી રીતે પાણીમાં નાખીને બહુ સરસ રીતે સજાયું પાણીને પણ. ભગવાન કહેવાય છે ભાવના ભૂખ્યા છે. તમે નાનું મોટું કંઈ બી કરો, ભગવાન ખુશ થાય છે જ, કારણ કે આ ફૂલ તમે કરો, ચોખા કરો, બધું ભગવાનનું જ છે, ભગવાને જ આપેલું છે. આપણે તો ફક્ત આપણું ચોખ્ખું મન લઈને જ ભગવાન આગળ જવાનું હોય છે. એટલે અમે ચોલ્લા કરીને ભગવાન જેમાં પધરાવાના છે એને પણ પવિત્ર કરી દીધું. બહુ સરસ રીતે અમે વિસર્જન કર્યું. પછી ઘરમાં પાંચ દિવસ રહ્યા હોય ને પછી એકદમ જતા રહે ને એટલે આપણને ઘર સૂનું સૂનું લાગે. મહેમાન પણ આવીને જતા રહે ને તો બી સૂનું લાગે, એવું અમને પણ એવું જ ફીલ થાય છે. અને જાતે ભગવાન સરસ રીતે ઉતરી ગયા, તમે જોઈ શકો છો. એકદમ થોડું ત્રાંસું કર્યું પાટિયું એટલે ભગવાન જાતે ઉતરી ગયા અંદર. પણ આપણો રિવાજ હોય કે ત્રણ વાર એમને બોળવાના હોય છે પાણીમાં, એટલે અમે એ રીત રિવાજ ફોલો કરીને ભગવાનને ત્રણ વાર પાણીમાં ડૂબાડ્યા અને ભારે હૃદયે એમને વિદાય આપી છે. આવતા વર્ષે જલ્દી આવે એવી પ્રાર્થના સાથે જય ગણપતિ દાદા, જય ગજાનંદ. હંમેશા તમારી કૃપા અમારા ઘરમાં બનાવી રાખજો, પૂરા વિશ્વ ઉપર તમારી કૃપા બનાવી રાખજો, કારણ કે તમારા આવવાથી નાના મોટા અને વૃદ્ધ માણસો બધા ખુશ થઈ જાય છે. એમના આવવાથી સાંજે આરતીમાં બધા ભેગા થાય છે, ઘણો આનંદ થાય છે. પછી અમે ફોટો પડાયા યાદગીરી માટે કે ચલો યાદગીરી રહે. તો બધાને જો મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.